નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે 25 જૂનના રોજ એક આગાહી આપી હતી. તેમાં જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર સહિત રાજ્યના ઘણા બધા ભાગોની અંદર જૂન માસના અંતિમ દિવસોની અંદર એક સારા એવા વરસાદી રાઉન્ડની શક્યતાઓ રહેલી છે, જેની અંદર હળવા ભારે ઝાપટાથી લઈ અને ભારેથી અતિભારે વરસાદ સુધીની વાત કરેલી હતી. જો કે આપણે છેલ્લી 3-4 અપડેટથી જૂન મહિનાના અંતિમ દિવસોમાં એક સારો એવો વરસાદી રાઉન્ડ છે તેની આપણે વાત કરતા આવ્યા છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે આ છેલ્લા 5 દિવસની અંદર, 5-6 દિવસની અંદર ખૂબ સારો એવો વરસાદી રાઉન્ડ, જોકે તારીખ 25ના રોજ રવિવાર હતો, તો ગયા રવિવારથી લઈને આ રવિવાર સુધી એટલે એક અઠવાડિયા સુધી કોઈને કોઈ ભાગોની અંદર વરસાદી એક્ટિવિટી દરરોજ જોવા મળી છે. તેમાં પણ ખાસ કરીને 27-28થી વરસાદનું પ્રમાણ વધ્યું છે અને 1 જુલાઈ સુધીની અંદર સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર સારો એવો વરસાદી રાઉન્ડ જોવા મળ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લાના જે ભાગો છે તેની અંદર પણ સારા એવા વરસાદનું પ્રમાણ જોવા મળ્યું છે. તેમાં પણ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર છે તેને ખૂબ સારો એવો વરસાદનો લાભ મળ્યો છે અને ઈશ્વરે પણ ખૂબ મોટી કૃપા વરસાવી છે. જેની અંદર ખાસ વાત કરીએ જુનાગઢ જિલ્લાની, તો જુનાગઢ જિલ્લાના મોટાભાગના વિસ્તારની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો છે. અને ઈશ્વરે એટલું મોટું હેત વરસાવ્યું કે જૂન મહિનાની અંદર જે વરસાદની ખાધ હતી તે એક જ વરસાદની અંદર મોટાભાગના જળાશયો, કૂવાની અંદર નવા નીરની આવક થઈ. તેમજ ગઈકાલ એટલે કે 1 જુલાઈના રોજ મોટાભાગની નદીઓ જુનાગઢ જિલ્લાની અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની નદીઓ ઉફાન પર હતી. અને ઈશ્વરની ગતિ ન્યારી છે કે એક જ દિવસની અંદર ખૂબ મોટું પાણી વરસાવ્યું અને એક જ દિવસની અંદર મોટાભાગની નદીઓ છે તે ફૂલ ભરી દીધી. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે આગામી સમયની અંદર વાતાવરણ કેવું રહેવાનું છે, તો આજ રોજ તારીખ 2 જુલાઈના રોજ સૌરાષ્ટ્રના મોટાભાગના જ જિલ્લાઓની અંદર કોઈ ખાસ વરસાદની શક્યતાઓ નથી લાગતી, પરંતુ દરિયાકાંઠાના જે કોસ્ટલ એરિયાના જે જિલ્લાઓ છે જેની અંદર વાત કરીએ પોરબંદર, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, આ જિલ્લાઓની અંદર સવાર સાંજના જો ભેજનું પ્રમાણ વધશે તો ત્યારે ત્યારે સીમિત વિસ્તારમાં હળવા ભારે ઝાપટા જોવા મળી શકે, પરંતુ હાલ કોઈ મોટા વરસાદની શક્યતાઓ સૌરાષ્ટ્રમાં લાગતી નથી. પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, ખાસ કરીને મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, સાથે સાથે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આ જિલ્લાઓની અંદર આજે બપોર પછીથી અને આવતીકાલ સાંજ સુધી હજુ પણ સારા એવા વરસાદની શક્યતાઓ લાગી રહી છે. આવતીકાલ તારીખ 3 જુલાઈના રોજ સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ, તો સીમિત વિસ્તારની અંદર તડકો પણ જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ વહેલી સવારે અને સાંજના ઝાપટાની શક્યતાઓ રહેલી છે, પરંતુ આવતીકાલ પણ હજુ કોઈ પણ મોટા વરસાદની શક્યતાઓ લાગતી નથી. પરંતુ તારીખ 4ના રોજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર વરાપ જોવા મળશે, પરંતુ જે પૂર્વ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર વાત કરીએ ભાવનગર, અમરેલી, બોટાદ, સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ભરૂચ, આણંદ, અંકલેશ્વરનો જે વિસ્તાર છે, સાથે સાથે નવસારી, સુરત, વલસાડ, ડાંગ, આહવા, આ જિલ્લાઓની અંદર પણ તારીખ 4ના બપોર પછીથી સામાન્ય હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ વિસ્તારની અંદર મધ્યમ વરસાદ તો ગાજવીજવાળા વિસ્તારની અંદર સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે, પરંતુ એ સિવાયના વિસ્તાર સિવાય કોઈ મોટા વરસાદની શક્યતાઓ લાગતી નથી. તારીખ 5 અને 6 આ દિવસોની અંદર પણ મોટે ભાગે હળવા ભારે ઝાપટા સિવાય કોઈ મોટા વરસાદની શક્યતા નથી. પરંતુ તારીખ 8 જુલાઈથી ફરી એક વખત નવા રાઉન્ડની શરૂઆત થશે દક્ષિણ ગુજરાત તેવું હાલ લાગી રહ્યું છે અને તારીખ 9 જુલાઈથી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ લાગી રહી છે. આ રાઉન્ડ છે તે 4-5 દિવસનો તો હાલ ફોરકાસ્ટ મોડલો દર્શાવે છે અને આ રાઉન્ડ પણ ખૂબ સારા એવા વરસાદનો રાઉન્ડ હાલના ફોરકાસ્ટ મોડલના અભ્યાસ પરથી લાગી રહ્યું છે. તેમ છતાં પણ ખેડૂત મિત્રો, હજુ ઘણા બધા દિવસો બાકી છે. જેમ જેમ દિવસો નજીક આવશે તેમ સ્થિતિ સ્પષ્ટ થશે તેમ અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.